આજ તો ગાંધીજીના વાંદરા હેરાન કરી દીધા ભાઈ. Hello YouTube family, welcome to my new mini vlog. તો સ્વાગત છે તમારું મારા એક નવા મિની બ્લોગમાં. તો ટ્વેન્ટી ડેઝના ચેલેન્જ પછીના લાંબા બ્રેક પછી આપણો નવો મિની બ્લોગ શરૂ થઈ ગયો. સ્કૂલેથી ઘરે આવી ગયા તો ઘરે તો લાઇટના ઝટકા શરૂ હતા અને ત્યાં તો મોટો ભાઈ જમવા આવી ગયો હતો, એટલે આપણે હારોહાર જમી લીધું ને પછી નીકળી ગયા સીધા આપણે મઠ બાજુ. મઠે આવીને જોયું ત્યાં તો અહીંયા તરત જ બાકાજી બોલતી હતી તબલા. ગાડી કાઢીને દુકાને થોડોક ભાગ લીધો ને પછી દફતર લઈને નીકળી ગયા સીધા વાડી બાજુ. રસ્તામાં ભાઈબંધની વાડી આવે એટલે એને લેવાનો હતો, એટલે ત્રણેયને ઉતાર્યા નીચે ને પછી આપણે ગાડી લઈને આવી ગયા સીધા વાડીએ. વાડીએ આવીને કાઢ્યું હોમવર્ક નો સામાન અને કરવા વિના હોમવર્ક. અને આ બે ગાંધીજીના વાંદરા બેહવા આવ્યા હતા. અને વાડીએ લેસન કરવાની તો મજા જ અલગ છે. લેસન કરી કરીને પછી દુખી ગયા હાથ, એટલે મૂકી દીધું લેસન. અને મિત્રો, ગાંધીજીના વાંદરા જે બેઠા હતા. પછી ગાડી કાઢીને ચાર સવારીમાં નીકળી ગયા સીધા ઘર બાજુ ને રસ્તામાં મિત્રને ઉતાર્યો ને પછી આવી ગયા આપણે ફોન લઈને એક પ્રમોશન શૂટ કરવા. લોકેશન ઉપર આવી ગયા ને આપણે શૂટ કરવા માંડ્યા વિડીયો. વિડીયો શૂટ કરીને પછી ગાડીમાં બેસી નીકળી ગયા સીધા ઘર બાજુ ને પછી આવી ગયા ઘરે અને વાગી ગયા પછી આઠ, એટલે બેસી ગયા સીધા જમવા. મૂકી દીધો ફોન ચાર્જમાં અને જમીન આવી ગયા સીધા મઢે. અને અહીંયા ડેકોરેશનનું કામ શરૂ થઈ ગયું હતું, કેમ કે નોરતા કમિંગ સૂન હતા. તો આજનો મિની બ્લોગ અહીંયા સમાપ્ત.